પેલા દિવસે મમ્મી ને પપ્પા લઈને જાય ને.
હા.
આમ તો જો કે 10-15 દી થઈ જાય એવા કરવામાં ઈ.
તમારે કંઈ કહેવાનું છે તમારે?
ના ના, તો તમને વળી એમ હોય કે આ મારી દીકરી અહીં રાખશે તો એમ નહીં, તમારા બેગમાં નાખવાની વાત કરું છું.
હે? અચ્છા અચ્છા, ના ના, તો સારામાં સારું, એ તો હું તો લેતો જ જાય.
હા, બાય બાય. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના જો વાગવા આવ્યા 9 ને છે ને શિવાની ને ક્યાં જવું હોય તૈયાર થઈ ગઈ હતી. હે હા હે, જો તૈયાર તો જો થઈ ગઈ. મમ્મી ક્યાં જવાનું છે?
હલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને હવાર હવાના. હો, આજ તો શિવુએ તૈયારી કરી, હવે ભણવા જવાની તૈયારી કરી શિવુએ.
આજ શિવુને છે ને આંગણવાડી જવાનું છે, આજે પેલો દિવસ છે શિવુનો. તો આજે આમે કરણ અહીંયા હાજરમાં છે, તે મેં કીધું હું કરણ બે લઈને જઈએ. તે પેલા દિવસે મમ્મી ને પપ્પા લઈને જાય ને.
હા
આમ તો જો કે 10-15 દી થઈ જાય એવા કરવામાં ઈ બેને કહેતા હતા.
હા,
તો હવે 3 વર્ષ શિવુન થઈ ગયા એટલે હવે તો આંગણવાડીએ નામ નખાઈ ગયું, તેને કીધું કે મૂકી જાજો. પછી તો ભલે ને કાયમી ન આવો, એકાત્ર આવો, બે દી આવો ને કાયમી આવો, તમારી મરજી કે.
હા, એ ભણવાનું તો શું હોય, પણ હજી એમ કે એને ટાઈમ, હા, એને ઓલો થાય જવાની, એ જવાની એવા થાય,
પણ એ કે હેવા હેવા થાય ને છોકરાઓ ભેરો, પછી જેમ મોટું થતું જાય ને એમ પછી નિહારે જવામાં એવા થવામાં કેવરાવે.
વાંધો ન આવે. હા,
તો એટલે આપણે ઘડીક ઘડીક સીવું લઈ જાઉં. અટાણે તો હું કરણ ઘડીક ત્યાં રહેવું તે કલાક રહેવું, તે પછી લઈને પાછા આવતા રહેવું. એમ થોડાક દી એવા કર્યું, પછી તો દાદા મૂકી આવશે ને લઈ આવશે. તો અટાણે આકડી જો હું કરણ નીકળીએ. જાવું ને શિવું? શિવુને જ પૂછીએ. શિવું, આપણે ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે? એમ નહીં, ક્યાં જવાનું છે કે? હે, ત્યાં લસરપટ્ટી ને હોય ને, તો કેમ કેમ લસરવાનું?
કેમ હોય લસરપટ્ટી કેમ કરવાની હોય? કેમ
હા હાલો, અહીંયા જઈએ તો ખબર પડે. હાલો શિવું, 1 2 3 ને ગો કર, ગો કર પેલા. એ આવી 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 હો, એ આવી આવી. હાલો એ છોકરા, હાલો ઊભા થાવ, તમારે નથી લસરવું? હાલ હાલ હાલ, લસરી ચા, લસરી ચા. હા આમ જો શિવાની ઊભી રે, તું ઘરેથી કહેતી હતી ને કે મારે લસરવા જાવું, કહેતી હતી ને? હા તો વાગ્યા 12:30 ને અમે છે ને આવી ને પછી જમવા બેસી ગયા. સવારે ટાઈમ હતું કા કરણ કે આપણે કલાક બેસું એવું હતું. પછી ત્યાં તો રિસીવું ને એવી મજા આવી ને કે કેમ ટાઈમ વયો ગયો કઈ ખબર જ ના પડી.
ઘણી વાર બેઠા, 2 કલાક જેવું થઈ ગયું. કાં થયું?
2 કલાક જેવું થઈ ગયું ને શિવુને રમવાની બહુ મજા આવી ગઈ.
બહુ.
સવારે મમ્મી ત્યાં ગયા ને એટલે શિવુને ને બધા છોકરાઓને નાસ્તો આપ્યો, પછી અટાણે 11 વાગે જમવા આપ્યું, દાળ ઓલા દાળ ને પછી પરોઠા ને તે શિવું તો જમીને આવી, પણ હવે કે મારા પપ્પા ફેર જમી લઉં છું, પાછી બેસી ગઈશ જમવા.
હા હા,
ના ખાવી સિંગ ખાવી, સિંગ ખાવી.
કે કેરી ખાઈ લઈએ.
કેવીક મજા આવી કે આમ જો તમને કંઈક કહીશ શું જોઈએ, બરફ ના કઢાઈ દે,
હું ઈ નો કઢાય હો, એવડો મોટો થઈ
હું આમાં બરફ મોટો નાખ્યો તો કાઢવો.
એ ખવાય નહીં.
તો છે ને મસ્ત સિંગુનું શાક બનાવ્યું, ઓલા મારા મમ્મી લઈ આવ્યા હતા ને એ સિંગુનું શાક બનાવ્યું. ગઈકાલે ભીંડા લઈ આવ્યા હતા, એ ભીંડાનું શાક બનાવ્યું, આજ સિંગુનું બનાવ્યું ને હજી એક ગવાર બાકી છે.
કાલે ગવાર.
તો હમણાં તો એવું છે ને તમને શું આવ્યું?
કાલ ગવાર કાલ પડવાનો જ છે.
હા હા, કાલ પડવાનો જ છે ને આજ સાંજે કરણ નીકળી જાય એટલે એના જો હમણાં કપડાં ધોઈને વેલા નાખવા જાય, સુકાઈ જાય. બાકી સિંગુનું શાક, રોટલા, સિંગુ બટેટાનું શાક, બાજરાના રોટલા ને કેરી સુધારી. હા, તાર મોઢું આમ જો તો કેરી વાર ચલો, કેવી મજા આવી કે પેલા કાલ જાવું ને આંગણવાડી?
હા, હવે તો જવાનું છે ને કાલે.
ઈ કઈ કે ઊભી રે, બેન કઈ કે મને કઈ કે ઈ કે એટલા નખરા કે મીડિયામાં જ કરતી હોય કે આઈ કાને કરતી. મેં કીધું આઈ કરશે તો બેન બી જાવું.
ચાલો, થઈ ગયું છે બપોર અને ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે. અને અત્યારે જો કંઈક ઠંડક જેવું વરે છે, બપોર થાય ને હવે, બાકી તો ગરમી બહુ પડે છે હમણાં. હવે ધીરે ધીરે ગરમી ઓછી થતી જશે. અને શિવુની બાલાજી ઉડી ગઈ, વેફર ખાતી ખાતી ઉડી ગઈ શિવ. હવે તો એમાં દીકું પૂરું થઈ ગયું હતું, ન કરાય શિવ. હવે તે પૂરું થઈ ગયું હતું એમાં.
અહીં આવતી રહ્યો નથી એમાં શું પૂરી થઈ
આખી તો ખાઈ ગઈ શિવ, હવે હું એમાં
હે હજી છે બે વેફર હે.
હજી એમાં હતી?
હા, એટલે આખું નતું ગયો.
તને મજા આવે ખાવાની? હા, જઈએ હવે કિરણ પાસે આપણે. મસ્ત એલચી વાળો કિરણ ચા બનાવે.
હા, તે તમારે એલચી નો વાર બહુ ભાવે એટલે પછી ઈ તો તમારે કીધા વગર જ મારે સમજી જ જવાનું હોય ને કે કરણ એલચી વાળો ભાવે તો તમારે પેલા તમારી રહોડ એલચી લઈને પૂગી ગઈ હતી.
હા, એલચી વાળો.
તો સ્પેશિયલ
હા, થોડી થોડી સુગંધ એલચીની આવતી ને તો મજા આવે આમ.
સ્પેશિયલ ને જરીક કડક, કરણ ને જરીક ભૂકી વધારે જોઈએ ને ખાંડ ઓછી જોઈએ ને એલચી હોય ઈ ચા કરણને ભાવે.
હા.
એટલે મેં કીધું હાલો હવે એવો ચા બનાવી લઉં.
હમ.
ને તો અમે તેથી અમે એને મમ્મીના ગામમાં ગયા ને તેથી છે ને સોન પાપડી હું તમારા હાટ લઈ હતી, પણ કરણને છે ને બે દી થયામાં ખાવાનું બધું એટલું હતું ને ઘરમાં કે ઈ વારો જ નતો આવ્યો.
મીઠું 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 જ કેટલું બધું થઈ ગયું હતું શિવના બર્થડેના દિવસે જ, કેટલું બધું મીઠું મીઠું થઈ ગયું હતું.
હા, એટલે વારો નતો આવ્યો,
સવારના ચોકોપાઈ લેવો અને બધું ઘણું બધું મીઠું મીઠું.
વારો નતો આવ્યો. આજ બપોર મેં કાઢી ને તો કરણ કટાણ શું છે, હું કહું બપોર ને હાંજુ કે તમે હમણાં હાંજ હાથ વયા જાહો.
હમ.
ઈ એની તો ન ખાધી, મેં એને સિવાય જરાક ખાધી ને બીજી બોક્સ પડ્યો.
ના, ખાવું ને હજી ખાવું ખાવું, મજા કરો.
હાથી બોક્સ પડ્યું ને ઈ હું તો એમ કહું કે તમને નાખી દેવ એમ નથી કહેતી કે અટાણ તમને ઈ બોક્સ દફતરમાં બેગમાં નાખ દે,
હા. અચ્છા એવું. તો એ તો બહુ
તમારા બેગમાં નાખ દે.
સારામાં સારું.
ના હું કહું તમને વળી એમ હોય કે આ મારી દીકરી અહીં રાખશે તો એમ નહીં, તમારા બેગમાં નાખવાની વાત કરું છું.
<laughs> અચ્છા અચ્છા, ના ના, તો તો સારામાં સારું, એ તો હું તો લેતો જ જાય.
હા, લેતા જાજો. કેમ કે હજી 4-5 ચોકલેટ ઓલી કેડબરી ફ્રીજમાં પડી, ચોકોપાઈ તમે લઈ આવ્યા હતા ને એ પડી.
હમ. હમ.
એટલે મેં એ સીવું ને એકારે બધું નથી બતાવતી, એક એક જઈને બે બે દિવસે એક એક જ વસ્તુ દઉં, નકર તો પછી હોય તો ખાધા કરે.
હમ.
એટલે હમણાં હામટું એવું થઈ ગયું હતું ને તી સોનપાપડી પડી રહે.
હમ.
હજી તમે બપોરે આપણે હાય છે ને લસીને લઈ આવ્યા એ પડ્યું,
લચ્છી લેવા, લચ્છી શરબત એ ફ્રીજમાં પડ્યું, પછી બપોરના કાઢ્યું નહીં, કેમ કે જમવાનો ટાઈમ થઈ ગયો તો 12 સાડા 12 એવા થઈ ગયા હતા, આંગણવાડી થઈ આવ્યા તો પછી હવે હું કહું ત્યારે શું લચ્છીને પીએ, હમણાં ચા બા પાણી પી, મારે જ્યારે જવાનો ટાઈમ થાય ત્યારે લચ્છીને એવું બધું પીશું.
બપોરે આવીને ખાવાનો ટાઈમ થઈ ગયો. હાલો તો જો હું ચા ચાખી લઉં, બરાબર છે ને, એને ભરી દઉં આમાં ને પછી તમને આપી દઉં.
હમ. એ તો બરાબર જ હોય ને, વધારે તો. હા.
ને ઓલો હવે તો વરી હવ હવનો રસ્તો પકડી લેવાનો છે.
<laughs> હા.
તમે આમ તમારી નોકરીનો રસ્તો ને હું મારો આ રસ્તો.
તો શિવું, તમારું શું દીકું કહેવાનું છે? તમારું કંઈ કહેવાનું છે? હે?
ના ના
શિવનું કંઈ નહીં કહેવાનું હોય કે તમારું કંઈ બોલો, તમારું કંઈ કહેવાનું છે તમારે?
ના ના.
હે?
તો ચા તો બની ગયો ને છે ને આ ખુશીના દિવસો છે ને કેમ વયા જાય ને, 2 દી 5 દી ઈ કઈ ખબર જ ન પડે.
હા, એ તો જેટલા દી રોકાય એટલા દી પછી ઓછું જ થાય.
આ ખુશીના દિવસો કેમ વયા જાય, હો રસ્તો પાછો પકડી લઈએ.
હમ. ચાલો મસ્ત ચા પાણી પી લઈએ.
તો અમારે જો સાણા ઢાંકવાનું કામકાજ ચાલતું હતું, પેલા બર્તન હાયરા ને પછી સાણા ઢાંકી દીધા, ઢાંકી તો અસલ દીધા, પણ હવે પછી પવન કેવો આવે એ પ્રમાણે ખબર પડે. હબાવ ઢાંક્યા તો કે
ઢાંકી તો દીધા, ઓલું સુફર્યું હળી ગયું હતું, જેમ તેમ ગોટો વારીને ઢાંકી દીધા.
આ તો શું છે,
ચોમાસાનું સાણું બર્તન તો હાસવવું જ પડે.
હા સૌ પડે ને. આ શું છે કે માથેથી તો ન પડે પણ આ સાઈડમાંથી જણ આવે ને.
હા, ઈ બાકી તો માથે તો જો પતરા છે.
હા, માથે તો છે ઢાકેલા, એટલે માથેથી ના પડે વરસાદ, પણ આમ સાઈડમાં જણ ન પડે તો
બાકી આમાં જગ્યા રહી ને પતરામાં.
હા, પ્લાસ્ટિક આડું હોય ને તો જરીક હવાઈ એ ઓછા કે ને.
હા, થોડા કાઢી લીધા.
તું શું કરે છે એવું? બચા બચા રમાડે. હાલ હવે ને હાલો ઊભા થઈ જાઓ, હાથને ધોઈ નાખો. હાલો હાબુએથી. હા, ક્યાં હાબુએથી હાથ ધોવા જવાનું છે? રમાડી લીધા ને એક વાર હજી. હવે પછી અટાણ હાબુએથી હાથ ધોઈ નાખો. હાલો, ક્યાં હાથ ધોવા જવાનું છે? એક વાર પછી. હાલો
હાલો હવે નથી રમાડવા, હાલો.
હાલો. તો મારે છે ને રોંઢાને વાહિંદા કાઢવા. શિવુને 2-3 વાર કીધું કે તું કાકા પાસે રેમ ને, હું કહું વાહિંદા કાઢ નાખું, તો કે નહીં, કે કયું વાહુ નથી મૂકતી. આકડી છે ને કરણને હવે તૈયાર થાવું તી નાવા ગયા તા, નાઈને આવ્યા ને હવે એને પપ્પા પાસે રમતી સડી ને હું સાની મને નીકળી ગઈ. મેં કીધું હવે વાહિંદાને કાઢ નાખું, મમ્મી ગેસ ગદપ પાટવા ને કરણ આકડી તૈયાર થઈ નીકળશે ને એટલે શિવું અટાણે એમ કે ખરી, આપણે કહીએ કે જાવ ભેગું તો ના પાડે, પણ આકડી તૈયાર થઈ નીકળશે ને એટલે એનું મોટું બગડી જાય ને ખબર તો પડી ગઈ, એનું બેગ ને પેકિંગ થઈ ગયું એટલે કે પપ્પા વૈયા જવાના છે. હવે તો આપણે પૂછીએ એટલે એમ જ કહી કે પપ્પા ક્યાં જવાનું, તો કે માઘા આઘા. તારે જાવું? તો કે ના ના. ઈ કે ને જરીક કરણ આડાવરા થાય ને તો તો તરત ગોતે. બપોરે એ ઈ ઉઠી હોય ને શિવું તો એને પપ્પા અહીંયા પાસે ના હોય ને તો પપ્પા પપ્પા કરતી છે ને ગોતી લઈ, પછી એને નિરાશ થાય જોઈ લઈ તો અહીંયા. તે અટાણે હવે ઈ હમણાં વૈયા ચાહે પછી તો કેટલી ઘડી પપ્પા પપ્પા કર્યા રાખશે, પછી એક બે દી એની ગાડીઓ મેળે આવશે.
વાગી ગયા 6:45 જેટલું થયું છે અને મારી બસ આવશે વરવાડા 7:30 વાગે. તો એ પહેલાં આપણે બપોરે લેવા હતા ગામની લચ્છી અને શરબત, તો એ પીતા જઈએ, હવે ઠંડા થતા જઈએ આપણે. જો શિવે તો ચાલુ કરી દીધું પીવાની ને.
એને પૂછ્યું કે લસ્સી પીવી કે શરબત, તો એક શરબત, પેલા શરબત તોડ્યું, એ જો શરબત પીવે ને એ પીને આકડી કે એક લસ્સી.
મારે તો લચ્છી પીવો શિવો
હાલો તમારે લસ્સી કાઢું ને આ મમ્મી હજી આવ્યા ન તો શિવાની ને કીધું કે દાદી આકડી ખેતરમાંથી આવે ને તો પછી હું તોડીએ, તો કે નહીં કે હવે હું કાલો લઈ જાય, મમ્મી આવવા જ જોઈએ આકડી. ભાવેશભાઈ મારે લસ્સી શરબત કઈ નહીં હાલે. જો
ભાવે સી કે મારે ન ભાવે બધું.
શિવને શરબત પીવો, શિવને ખબર ન હોય ને માલ માલ
શિવો
શિવ લચ્છી મજા આવે પીવાની.
હું દીકું હવે ઈ કીધું છે.
એ લચ્છી પીવી તારે?
હા ઈ કીધું
હા તો લચ્છી આપણે બે લેવા હતા કા.
તો હાલો તો લચ્છી આપું હો.
હા હાલો.
કે જોઈ શરબત કે લચ્છી?
કેવું છે દીકુ?
શિવ કેવું હે દીકુ, મજા આવે પીવાની? વાહ,
ટાઢા થાય ટાઢા.
મૂછો થઈ ગઈ છે શિવ, થઈ ગઈ ને? આ મોઢા જો કરે શિવ, કેમ કરતી હતી મોઢા?
કેમ મોઢા કરે? એ જ જો જો ધરાર ધરાર કર.
ઓ શું શિવ, શું શિવ થાય. ચાલો મસ્ત ગ્લાસ તૈયાર થઈ ગયા હે, પી લે લચ્છી.
ટાઈમ થઈ ગયો એટલે છે ને હવે બૂટ મોજા પહેરે.
કા તાર નામ હે?
શિવ
શિવું આમ પપ્પાને ચા વાલાન કર લેતા જાતા, દોડા દોડીને પડી છે.
હોય વટકા. હા
શિવાની અહીંયા
કે હા
હળે કઈ હળીએ પાટે સડી
અહીંયા વાલ જો જાય દાદા સ્કૂટરમાં પપ્પા મૂકવા જા. તો પપ્પા હમણાં ચાહે અહીંથી જ ચડી ચાલશે ને બસમાં, તે પપ્પા આગળ ચાહે તે ચડાવી આવશે.
જાવું ને તારે વા.
ઠંડુ લેવા જાવું ને
ઠંડુ તો પીધું આગળ એમ લછીને ઠંડુ તો પીધું છે.
મોજું પહેર લે.
ભૂમિને ફોન કર્યો, મેં કીધું છે ને મમ્મીને હરિકવાન હિંગુ મલક લઈ આવ્યા હતી એટલે અમારે જોહે નહીં તી લઈ જાત. જો ભૂમિ આવી હમણાં પુગાતું નથી ત્યાં. આજે આપણે આજથી અમે શિવને આંગણવાડી ચાલુ કરી તી હવારે તો છે ને
હારું
પૂરો.
ઈ હારું.
ભૂમિને પોરો
રજા શિવ, રજા રજા તારે.
ભીમ ભૂમિ નો પોરો.
એને હું કરણ હવાર ગયા હતા 9 વાગ્યાના હતી, અમે આવ્યા 11:30 12 વાગે સેટ લઈને. બે દી હું જાઉં ને તો એવા થઈ જાય, પછી તો દાદા ચાહે ને મૂકી આવશે ને લઈ આવશે. બાકી રવિવારે પછી આવશે તમારે ઘેર રવિવાર.
રવિવારે રજા હોય ને.
બાકી તો શિવ આંગણવાડી ચાલુ જ.
હવે તો ચાલુ જ ને.
કા શિવ? તો માને એવા થાય.
તો એ તો નકર એક દી જાહું ને એક દી ની જઈને મૂકવા તો એવા નહીં થાય.
હા,
હમણાં તને કઈ નહીં જાવું જ જો હે કા.
હમણાં તો કઈ જવું જ છે.
કાલ તો મેળાવે તો દાદાને કેવું કે તમે મૂકી આવો. હા
હા, હવે તો જો કે આમ કઈ ઓલો અહંગ્રો નથી કરતી.
સ્કૂટરમાં મૂકી આવે એને તો બપોરે આવવામાં એને તડકો ના લાગે ને.
હા, છોકરા હોય ને પાછી ત્યાં ઓલી લપસણી છે તેની મજા આવે.
હા મજા આવે. આ શિવુન તમારે ભેગી લઈ જાવ હું હે
હા શિવ આવું અમારે ભેગું કા, મારે ભેગું આવું કા,
અહીંયા રોટલી બનાવ દે હો તમને.
એ સાચી વાત.
કેવી બનાવતી એ વિડીયોમાં પપ્પાને વાલા કર લે, કર દે બીજું વાલા.
મસ્ત મસ્ત વાલા વાલા કરી દે.
બસ આ તો શિવાની ને દાદા જાય છે કરણને ચડાવવા બસ સ્ટેન્ડે જઈશ. Bye bye.
હાલ વાલા. હા ભૂલાતું ને.
નહીં બધું ફોન ને આવી ગયો ને, ચાર્જર નાખ્યું ને.
હા હા.